નમસ્કાર દર્શક મિત્રો, MS news 24 ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મુસ્તુફા ઘાંચી. હવે જોઈશું આજના મુખ્ય સમાચાર.
આજ રોજ સમિયાલા પ્રાથમિક શાળામાં 75માં પ્રજાસત્તાક પર્વની શાનદાર ઉજવણી કરવામાં આવી. વિસ્તારથી વાત કરીએ તો વડોદરા જિલ્લામાં આવેલા સમિયાલા પ્રાથમિક શાળામાં આજ રોજ 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. 75માં પ્રજાસત્તાક દિન નિમિત્તે આજે સવારે સમિયાલા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ તેમજ શિક્ષક સ્ટાફ દ્વારા સમિયાલા ગામ ખાતે પ્રભાત રેલી નીકાળવામાં આવી હતી. ત્યારબાદ સૌ પ્રથમ સમિયાલા પ્રાથમિક શાળા ખાતે રાષ્ટ્રધ્વજ ફરકાવી, વંદન કરી સલામી આપવામાં આવી હતી. સાથે જ રાષ્ટ્રગીત, વંદે માતરમ ગીત, ઝંડા ગીત ગાઈને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ આવેલા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનો તાલુકા સદસ્ય અશોકભાઈ, માજી તાલુકા પ્રભારી જગદીશભાઈ ઠક્કર, માજી સરપંચ નરેન્દ્રભાઈ વૈદ્ય, સમિયાલા ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ વિજયભાઈ પટેલ, સમિયાલા ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ, સમિયાલા ગામના આગેવાનો, સમિયાલા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી રફીકભાઈ મેમણ, સમિયાલા પ્રાથમિક શાળા તમામ શિક્ષક સ્ટાફ, સમિયાલા પ્રાથમિક શાળા એસએમસી કમિટીના તમામ સભ્યોશ્રી, ભાયલીના આરોગ્ય વિભાગ સ્ટાફ સાથે જ મોટી સંખ્યામાં ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સુંદર મજાનું દેશભક્તિ ગીત પર ડાન્સ કરવામાં આવ્યો હતો. તો બીજી તરફ શાળાની વિદ્યાર્થિનીઓ દ્વારા અમે ગુજરાતી લહેરીલા લાલ ગીત ઉપર સુંદર મજાનું પરફોર્મન્સ આપવામાં આવ્યું હતું. ત્યારબાદ સેવન ગુજરાતી ન્યૂઝ તેમજ MS 24 news સાથે સૈયદ વાહિદ અલીના સહયોગથી સમિયાલા પ્રાથમિક શાળાના 1થી 5 ધોરણના વિદ્યાર્થીઓને નિઃશુલ્ક સેવા ભાવે સ્કૂલ યુનિફોર્મનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કાર્યક્રમમાં રહેલા વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. તો બીજી તરફ ધોરણ 5થી 8માં 1થી 3 નંબરે પાસ થનાર વિદ્યાર્થીઓને જગદીશભાઈ ઠક્કરભાઈ તરફથી ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું.